આજે તિલક ચોક, દિનેશ સ્ટોર ચોકમાં વર્ષોની જે પરંપરા રહી છે, અંશાવતાર પૂજ્ય શ્રી દાન મહારાજ અહીંયા પધારતા એવું અમે વડીલો પાસેથી સાંભળ્યું છે. ત્યારની જે પરંપરા છે કે આઠમા નોરતે પૂજ્ય શ્રી દાન મહારાજ પધારતા અને આજે પૂજ્ય વલ્કુબાપુ મહંત તરીકે અહીંયા આઠમા નોરતે તિલક ચોક ખાતે પધારે છે. તમામ વેપારી મિત્રો, આગેવાનો, યુવાન દોસ્તો જે મોટી સંખ્યામાં સમગ્ર શહેરના વેપારી મિત્રો દ્વારા જે આયોજન થાય છે એમાં પૂજ્ય બાપુ આવીને સૌને આશીર્વચન આપે છે અને અહીંયા ચલાલા શહેરના સર્વશ્રેષ્ઠ કલાકારો દ્વારા રાસ ગરબાની રમઝટ બોલાવવામાં આવે છે. મા નવદુર્ગાના, મા અંબાના અહીંયા ગુણગાન ગાવામાં આવે છે. ત્યારે આ તિલક ચોક ખાતે આજે પૂજ્ય શ્રી વલ્કુ બાપુ, પૂજ્ય ઉદય બાપુ, ધારાસભ્યશ્રી, આપણા પીઆઈ શ્રી વસૈયા સાહેબ, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ આદરણીય મહેન્દ્રભાઈ સહિત ચલાલા શહેરના તમામ સમાજના આગેવાનો, તમામ વેપારી મિત્રો અને મોટી સંખ્યામાં યુવાનો ઉપસ્થિત રહ્યા હતા અને માતાજીના ગરબાના તાલે બધાએ ગરબાની રમઝટ બોલાવી હતી.